હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. હેલો મિત્રો, આજે આપણે ભાવનગરના પ્રખ્યાત એવા તીખા ગાંઠિયાની રેસીપી લઈને અહીંયા આવી ગયા છે. શું તમારા તીખા ગાંઠિયા તમારાથી લાલ ગાંઠિયા અને એકદમ ક્રિસ્પી બનતા નથી? તો તમે આવી રીતે જરૂર ટ્રાય કરજો. તમારો ગાંઠિયો છે તે એકદમ લાલ અને ક્રિસ્પી બનશે અને ખાવામાં પણ ટેસ્ટી બનશે. અહીં આપણે લોટ પરફેક્ટ માપ સાથે બનાવીશું. અહીંયા આપણે એક કિલો છે તે ચણાનો લોટ આપણે સારીને લઈ લીધો છે. અહીં આપણે એક કિલો લોટમાં આપણે સો ગ્રામ તેલ નાખીશું મોણ માટે. જો તમારી આગળ માપ કાઢવું હોય તો આપણે અહીંયા પાંચ પાવડા આપણે તેલ મોણ માટે લેશું. પછી આપણે એક કિલો ગાંઠિયામાં એક ચમચી ગાંઠિયાના સોડા નાખીશું. પછી આપણે તેમાં એક ચમચી અજમા નાખીશું. અજમા તમારે જેટલો ટેસ્ટ તમને ગમતો હોય એટલો તમારે લેવાનો હોય છે. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. જે રીતે તમે ખારા મોરું ખાતા હોય એ પ્રમાણે તમે મીઠું લેવું. પછી તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખીશું. પછી તેમાં આપણે અડધી ચમચી મરી પાવડર નાખીશું. હવે આપણે બધો મસાલો છે પહેલાં મિક્સ કરીશું ને પછી તેમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું ને પછી તેને આપણે છે ભાખરી જેટલો જ આપણે કઠણ પહેલાં લોટ બાંધવાનો છે અને આપણે જેટલું જરૂર પડે એટલું જ આપણે પાણી નાખીશું. આપણે અહીંયા અંદાજે આપણે એક ગ્લાસ જેટલું પાણી દીધેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણો અહીંયા લોટ બાંધીને રેડી થવા આવ્યો છે. હવે આપણે થોડુંક હાથમાં તેલ લઈને આપણે લોટને બરાબર મળી લેશું. પછી આપણે એક સાઈડ આપણે બે ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને પછી તેમાં આપણે ફ્રૂટનો લાલ કલર આવે છે તે આપણે નાખીશું. તે આપણે દુકાનેથી આસાનીથી મળી જાય છે. પછી આપણે થોડું થોડું પાણી નાખીને આપણે લાલ મરચું પાવડર અને કલરને બરાબર પહેલાં મિક્સ કરી લેશું. હવે જે આપણો કલર છે તે લોટમાં આપણે ઉપર નાખીને પછી આપણે બધું બરાબર મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણો લોટમાં એક રસ ન થાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. હવે જોઈ શકો છો કે આપણો લોટ છે તે એકદમ લાલ કલરનો થઈ ગયો છે અને આપણો મિક્સ થઈ ગયો છે. હવે એમાંથી આપણે થોડોક લોટ સાઈડમાં લઈને આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બરાબર મિક્સ કરતા રહીશું. આવી રીતે આપણે લોટ એકદમ ઢીલો કરીશું. પછી તેને આપણે ઝારામાં લઈને આપણે હથેળી વડે આપણે ગાંઠિયા પાડી લેશું. પછી આપણે તેલમાં આપણે વારાફરતી ફેરવતા રહીશું અને ધીમા તાપે આપણે બેથી ત્રણ મિનિટ સુધી સડવા દઈશું. હવે આપણે ગાંઠિયા સડી ગયા છે તો તેને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા ગાંઠિયા છે તે એકદમ લાલ અને એકદમ ક્રિસ્પી આપણા ગાંઠિયા બન્યા છે. તો તમે પણ આવી રીતે જરૂર બનાવજો તો તમારા ગાંઠિયા પણ મસ્ત બનશે.
આ ગાંઠિયા આપણે સવારે ચા સાથે પણ મસ્ત લાગે છે અને જો તમે ફરવા ગયા હોય અને આ ગાંઠિયા લીધા હોય તો તમારે ચાની પણ જરૂર પડતી નથી, એવા મસ્ત આપણા ગાંઠિયા બન્યા છે. જો તમને આ ગાંઠિયાની રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વધુમાં વધુ શેર કરજો. અમારી ચેનલને લાઈક કરજો, subscribe કરજો. ફરીથી મળીશું આપણી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. તો અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.